નમસ્કાર, સ્વાગત છે આપનું Gujarat Firstમાં. હું છું આપની સાથે રાધા અને હવે મહત્વના સમાચાર પર નજર કરીએ. ગુજરાતમાં આકાશમાંથી અગન વર્ષા થઈ રહી છે. અમદાવાદમાં સિઝનની રેકોર્ડ બ્રેક 46 ડિગ્રી ગરમી નોંધાઈ. અમદાવાદમાં ગરમીએ 7 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. રાજ્યના 5 શહેરોમાં ગરમીનો પારો 45 ડિગ્રીને પાર પહોંચ્યો છે, તો આગામી 5 દિવસ હજુ અગન વર્ષા યથાવત રહેશે. હિંમતનગર અને કંડલામાં સૌથી વધુ 46.1 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે અને ગુજરાતના 12થી વધારે શહેરોમાં હીટવેવની અસર વર્તાઈ છે. ગરમ પવનને લીધે લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. રાજ્યમાં ગરમી જીવલેણ બની છે. ખેંચ અને હીટ સ્ટ્રોકથી 15 લોકોના મોત નીપજ્યા છે. કુલ મૃત્યુઆંક 19 પર પહોંચ્યો. તો ગરમીના કારણે કન્સ્ટ્રક્શન સાઇટ પર બપોરે કામ કરવા પર રોક પણ લગાવી દીધી છે. સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. બપોરે 12થી 4 કન્સ્ટ્રક્શન સાઇટ પર કોઈ પણ કામદારો કામ નહીં કરે તે પ્રકારનો એક નિર્ણય લેવામાં આવ્યો છે અને આ સાથે જ આ ભયાનક સ્થિતિમાં મૃત્યુઆંક 19ને પાર પહોંચ્યો છે. ખેંચ અને હીટસ્ટ્રોકના કેસીસ વધી રહ્યા છે. 15 લોકોના મૃત્યુ થયા છે અને રાજ્યમાં ગરમી દિવસે ને દિવસે જીવલેણ બની રહી છે. હીટવેવની અસર થઈ છે. હિંમતનગર અને કંડલામાં સૌથી વધારે 46.1 ડિગ્રીએ ગરમીનો પારો પહોંચ્યો અને હજુ પણ આગામી 5 દિવસ રાજ્યમાં આ અગન વર્ષા યથાવત રહેશે. અને અમદાવાદમાં કાળઝાળ ગરમીનો કહેર વર્તાઈ રહ્યો છે. ગરમીનો પારો 45 ડિગ્રીને પાર થતા હીટ સ્ટ્રોકના કેસ નોંધાયા. ગરમી વધતા હીટ સ્ટ્રોકના કેસમાં વધારો થયો છે. શાહપુર અને બોડકદેવ વિસ્તારમાં 2 કેસ નોંધાયા અને હીટ સ્ટ્રોકના દર્દીને એસવીપી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. 2 વૃદ્ધાને હીટ સ્ટ્રોક થવાની આશંકા વ્યક્ત કરાઈ છે. તો ગરમીનો પારો 45 ડિગ્રીને પાર અને વધતી ગરમીના કારણે હીટ સ્ટ્રોકના કેસીસ વધી રહ્યા છે. ગરમીમાં વધતા હીટ સ્ટ્રોકના કેસમાં વધારો થયો. અને વધુ માહિતી મેળવીશું સંવાદદાતા ઉમંગ રાવલ પાસેથી. ઉમંગ, ગરમીનો પારો 45 ડિગ્રીને પાર પહોંચ્યો છે અને હીટ સ્ટ્રોકના કેસીસ પણ રાજ્યમાં વધી રહ્યા છે.
સૂરજ નારાયણ જાણે રાજ્ય ઉપર રાધા ક્રોપાયમાન થયા એ રીતે અગન વર્ષા છે એ શહેરમાં અને રાજ્યમાં વરસી રહી છે. અમદાવાદ શહેરમાં પણ ગરમીનો પારો છે 44ને પાર પહોંચ્યો છે. આ ગરમીના કારણે સ્ટ્રોકની સંખ્યા છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે. લોકોને લૂ લાગવાના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે. સાથે જ વોમિટિંગ અને ડાયરિયાની પણ સમસ્યાઓ છે લોકો આ ગરમીના કારણે ભોગવી રહ્યા છે. આ બધાની વચ્ચે જ્યારે આટલી બધી ગરમી છે તે કેટલીક સંસ્થાઓ છે તે છાસ વિતરણ છે એ કરી રહી છે અને ગરમીમાંથી લોકોને થોડી ઘણી રાહત મળે તે માટેના પ્રયત્નો છે અહીંયા થઈ રહ્યા છે.
નરોડા વિસ્તારમાં અત્યારે ઉપસ્થિત છે. વિનામૂલ્યે છાશ વિતરણ અહીંયા થઈ રહ્યું છે, ત્યારે લોકો આપણી સાથે છે, તેમની સાથે આપણે વાત કરીએ, તેઓનું શું કહેવું છે અને શું કહી રહ્યા છે. પ્રભુ, ગરમી 44ને પાર, છાશ પીધી, કેટલું અનુકૂળ વાતાવરણ આ ગરમીના કારણે કેવું થયું?
મસ્ત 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 છે. ગરમીનો મોસમ ચાલી રહ્યો છે ને છાશ પીવું બહુ એલર્જી માટે બહુ મસ્ત છે ને આજે દુનિયાભરમાં ખરેખર બહુ ગરમીના હિસાબે છાશ પીવી બહુ જરૂરી છે. હા, ને છાશ પીવી જોઈએ લોકોને. ને આજે આટલી મસ્ત સેવા આપે છે અહીંયા, આટલું મસ્ત પ્રદર્શન છે ને આટલું લોકો મસ્ત મજાની છાશ પી રહ્યા છે ને બહુ સારું કહેવાય ને સારું કહેવાય.
મસ્ત મજાની છાશ પી રહ્યા છે અને ગરમી છે એમાંથી લોકોને રાહત મળી રહી છે. અનેક લોકો છે અહીંયા છાશ પીવા માટે પહોંચ્યા છે અને આપ જોઈ શકો છો કે આ સેવાભાવી સંસ્થાના લોકો છે તેઓ અહીંયા આગળ આવ્યા છે અને છાશ વિતરણ છે એ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો રોજ અહીંયા છાશ પીવા આવે છે અને છાશ પીતા પીતા લોકોને થોડી ગરમીમાંથી રાહત આપી રહ્યા છે. ત્યારે અહીંયા આગળ આપ જોઈ શકાય છે નરોડા વિસ્તાર છે, ત્યાં આગળ સેવાભાવી સંસ્થા જે ચલાવી રહ્યા છે તેમની સાથે વાત કરીએ. સાહેબ, 44 ડિગ્રીએ ગરમી પહોંચી છે, સુરજ નારાયણ જાણે ક્રોપાયમાન થયા એવી પરિસ્થિતિ શહેરમાં થઈ રહી છે. એક બાજુ છાશ વિતરણ થઈ રહ્યું છે, કઈ રીતે?
એક વિચાર થયેલો હતો કે આટલી ગરમી છે, બરાબર, તો બધાને આપણે જેટલું સેવારૂપ બનીએ, જેટલું સહાયરૂપ બનીએ આટલી ગરમીમાં તો સારી વાત છે. જે આપણાથી બને એટલું સારું કામ કરીએ, એના પરથી આપણને સ્ફૂર્ણા મળી, પ્રેરણા, અને આયોજન થઈ ગયું. પહેલાં ઓછાની ગણતરી હતી કે આપણો કોઈ આમાં એક્સપિરિયન્સ છે નહીં, પણ વધુ જેમ જેમ સમય જતો ગયો એમ વધારે પબ્લિકનો રિસ્પોન્સ મળતો ગયો, એમ અમે છાશનું બી વધારે લીટરનું વધારે એ કરવા માંડ્યું. બરાબર.
અંદાજિત કેટલા લીટર છાશ?
અંદાજે તો લગભગ 2500 લીટર તો જતી રહી છે અને બીજી 1000 લીટર મંગાવી છે.
ચોક્કસ, એટલે 2500 લીટર છાશ છે તેનું વેચાણ અહીંયા થયું છે. આપ સમજી શકાય છે કે લોકોની લાઈનો લાગી છે છાશ પીવા માટે, કારણ કે ગરમી જે રીતે વધી છે ને ગરમીમાં છાશ એ ખૂબ હિતાવહ સાબિત થતી હોય છે અને એના કારણે જ આ ગરમીની અંદર લોકો છાશ પી રહ્યા છે. 44ની પાર જ્યારે ગરમી જતી હોય ત્યારે સ્ટ્રોકની સાથે સાથે રાધા, મેં જેમ અગાઉ કહ્યું તેમ લોકો છે એ ક્યાંક રોગનો ભોગ બની રહ્યા છે. ગરમીના કારણે જે રોગ થતા હોય છે તેમાં ખાસ કરીને ચામડીના રોગ પણ, એટલે જ એડવાઇઝરીઓ પણ બહાર પાડવામાં આવી છે. અને મહત્વની વાત કે ગઈકાલે પણ શ્રમ વિભાગ થકી એક એડવાઇઝરી એ પણ બહાર પાડવામાં આવી હતી કે જે શ્રમિકો છે એ શ્રમિકોને પણ ક્યાંક કામ ન કરાવવું, 12:30થી 4 વાગ્યાનો જે સમય છે ત્યાં સુધી કામ ન કરાવવું, ને એને લઈને જે એડવાઇઝરી છે એનો પણ ફોલો કરવી તમામનો એક ઉદ્દેશ્ય બને છે. અને ગરમીમાં લોકો પણ વગર કામે બપોરના સમયે ખાસ કરીને બહાર ન નીકળે એની તકેદારી પણ લોકોએ રાખવી પડશે. રાધા.
જી બિલકુલ ઉમંગ, આભાર તમામ વિગતો બદલ. અને આ સાથે ડિહાઇડ્રેશનના કેસીસ પણ વધી રહ્યા છે. હીટવેવના કારણે 3ના મોત નીપજ્યા. સાથે રાજ્યમાં ભારે ગરમીના કારણે લોકો પણ ત્રસ્ત છે. વડોદરામાં હીટવેવના કારણે 3ના મોત નીપજ્યા. ડિહાઇડ્રેશન, ગભરામણ અને હાર્ટ એટેકના કારણે મોત નીપજ્યા. 5 દિવસમાં અત્યાર સુધી 19 લોકોના મોત નીપજ્યા છે. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અલ્પેશ સુથાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અલ્પેશ, વધુ ગરમીના કારણે વડોદરામાં 3 લોકોના મોત નીપજ્યા છે, શું અપડેટ?
બિલકુલથી વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં ગરમીનો પારો છે તે ગઈકાલથી 44 ડિગ્રીને પાર પહોંચી રહ્યો છે. ચોક્કસથી આ જે નાગરિકો છે તે માટે ચિંતાનો વિષય બન્યો છે, કારણ કે જે રીતે આકાશમાંથી અગન વર્ષા વરસી હોય તે પ્રકારની સ્થિતિ છે તે વડોદરા શહેરમાં જોવા મળી રહી છે. છેલ્લા 4 દિવસની અંદર 19 લોકોના મોત છે તે હીટવેવના કારણે થઈ ચૂક્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ જે પ્રકારે અગન વર્ષા વરસી રહી છે તેને જ કારણે લોકો પણ છે તે હવે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે અને ચોક્કસથી વડોદરા શહેરના જે તમામ રોડ રસ્તાઓ છે તે પણ હાલ સુમસામ અવસ્થાની અંદર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પણ કોઈ લોકો એકલ દોકલ ગરમીની ઘરની બહાર નીકળી રહ્યા છે તેઓ પણ સતત જે ઠંડા પીણાનો સહારો છે તે લઈ રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે હાલ તમામ લોકોમાં એક અગન વર્ષાને કારણે ચિંતાનો વિષય બન્યો હોય તેવું વડોદરા શહેરમાં લાગી રહ્યું છે. શું કહેશો, ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે, કઈ રીતે જુઓ છો આખી આ ગરમી?
અત્યારે જે રીતે જોવા જઈએ કે અત્યારે પ્રશાસને રેડ એલર્ટ જાહેર કરેલું છે. લોકોને અપીલ કરવામાં આવે છે કે 1થી 4માં બહાર ના નીકળે. અત્યારે આપ જોઈ શકો છો કે જે રીતે પ્રશાસન કહેવામાં આવે છે તો ગરમીમાં ધંધાનું પ્રમાણ બી ઓછું રહે છે. બીજી વસ્તુ કે જે રીતે 44 ડિગ્રી ગરમી પડે છે, 45 ડિગ્રી ગરમી પડે છે, તો લોકો ઠંડા પીણાનો, જે લોકો બહાર ફરે છે એ લોકો ઠંડા પીણાનો ઉપયોગ કરે છે. પોતાના શરીરને પ્રોટેક્શન માટે માસ્ક છે, કેપ છે યા બીજા અન્ય સાધનોનો ઉપયોગ કરીને પોતાનો બચાવ કરતા હોય છે. બીજી વસ્તુ કે જે લોકો ફિલ્ડમાં ફરે છે એ લોકોને રાહત લેવા માટે જે ઠંડા પીણાનો ઉપયોગ, જે રીતે છાશ છે, લસ્સી છે, કોલ્ડ ડ્રિંક્સ છે, એનો ઉપયોગ કરતા હોય છે.
બિલકુલથી ઘરની બહાર જે પણ કોઈ લોકો કામ અર્થે નીકળતા હોય છે તે ઠંડા પીણાનો ઉપયોગ કરતા હોય છે. ચોક્કસથી કહી શકાય કે વડોદરા શહેરમાં રોજના 400 જેટલા જે દર્દીઓ છે તે હીટવેવના કારણે ઓપીડીમાં કેસો પણ નોંધાતા હોય છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ જે પ્રકારે સમગ્ર રાજ્ય સાથે સાથે વડોદરા શહેરમાં પણ ગરમી પડી રહી છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક લોકો છે તે ઠંડા પીણાનો સહારો લે. શું કહેશો, ખૂબ જ ગરમીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે,
વધી રહ્યું છે બહુ. એ ઠંડા પીણા, લસ્સી, છાશ એ પીવું જોઈએ, જેથી કરીને લૂ લાગવાના કે એવા પ્રશ્ન ના બને.
શું લાગે છે ક્યાંક ને ક્યાંક ઘરની બહાર નીકળવાનું પણ ટાળવું જોઈએ? કારણ કે એક
ટાળવું જ જોઈએ, પણ આ જરૂરિયાત વિના બહાર નીકળવું જ ના જોઈએ, બરાબર, જેથી કરીને લૂના કે એવા પ્રશ્ન ના રહે.
બિલકુલથી ચોક્કસથી જરૂરિયાત વિના બહાર ન નીકળવું જોઈએ, કારણ કે જે પણ કોઈ લોકો પોતાના કામ અર્થે બહાર નીકળતા હોય છે અને તે લોકો છે તે ચોક્કસથી ઠંડા પીણાનો સહારો તે લેતા હોય છે. વડોદરા શહેરમાં પણ જે 44 ડિગ્રીનું તાપમાન છે તે પાર પહોંચી ચૂક્યું છે. હજુ પણ 2 થી 3 દિવસ આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી શકે છે. ત્યારે લોકોએ પણ આ જે 1થી 4નો સમય છે તે સમય દરમિયાન ઘરથી બહાર નીકળવાનું ટાળવું જોઈએ અને જેથી કરીને હીટસ્ટ્રોકથી પણ બચી શકે. જી.
જી અલ્પેશ, આભાર આપનો તમામ વિગતો બદલ. તો કાળઝાળ ગરમી વધી રહી છે અને પારો પણ સતત વધી રહ્યો છે. અમદાવાદમાં કાળઝાળ ગરમીનો કહેર યથાવત. ગરમીનો પારો ઉંચકાતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદમાં ગરમીનો પારો 45 ડિગ્રીને પાર પહોંચતા રોગચાળો પણ વકર્યો છે. ગરમીનો પારો 45 ડિગ્રીને પાર પહોંચતા હીટ સ્ટ્રોકના કેસીસમાં વધારો થયો છે.
ગરમી વધતા શાહપુર અને બોડકદેવ વિસ્તારમાં હીટસ્ટ્રોકના 2 કેસ નોંધાયા. હીટસ્ટ્રોક થતા જ બંને દર્દીઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અને આગામી 4 દિવસ હીટવેવની હવામાન વિભાગની આગાહી. અમદાવાદ અને ગાંધીનગરમાં 2 દિવસ રેડ એલર્ટ અપાયું છે. અમદાવાદનું 45.9 ડિગ્રી તાપમાન તો ગાંધીનગરનું 45.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આણંદ, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ તરફ સુરત, વલસાડ, ખેડા અને પંચમહાલમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું. અમરેલી, છોટાઉદેપુર, મોરબીમાં ઓરેન્જ એલર્ટ. ઉત્તર પશ્ચિમી પવન ફૂંકાવાના કારણે ગરમીમાં વધારો નોંધાઈ રહ્યો છે રાજ્યમાં અને 4 દિવસ બાદ ગરમીમાં ઘટાડો પણ થઈ શકે છે. અને હવામાન વિભાગે શું આગાહી કરી છે હીટવેવને લઈને તે સાંભળીએ.
और हीट वेव वार्निंग की बात करेंगे तो अहमदाबाद और गांधीनगर के लिए आज और कल के लिए रेड अलर्ट है और ऑरेंज अलर्ट के लिए जो आने वाले 4 दिनों के लिए जहां पे हीट वेव की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है गुजरात रीजन के आनंद, बनासकांठा, साबरकांठा, पाटन, मेहसाना, सूरत, वलसाड़, बड़ोदरा, खेड़ा, अरावली, छोटा उदयपुर और पंचमहल। और सौराष्ट्र रीजन के जो जिले हैं जहां पे आने वाले 4 दिनों के लिए हीट वेव वार्निंग के लिए ऑरेंज अलर्ट दिया गया है वो डिस्ट्रिक्ट है मोरबी, सुरेंद्रनगर, <clears throat> Rajkot, Botad, Amreli, Bhavnagar, Junagadh और कच्छ है।
અને આ અંગે વધુ માહિતી મેળવીશું. ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી 4 દિવસ સુધી હીટવેવની આગાહી વ્યક્ત કરાઈ છે.
બિલકુલ રાધા, વાત કરવામાં આવે તો હવામાન વિભાગે જે આગાહી કરી છે તે અંતર્ગત ઉત્તર પૂર્વીય દિશાની અંદરથી જે પવનો ફૂંકાઈ રહ્યા છે તે પવનોના કારણે રાજ્યની અંદર ગરમીનો પારો જે છે તે હજી 4 દિવસ યથાવત રહેશે. પારો વધવાની પણ શક્યતા જે છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. 4 દિવસ બાદ જે છે તે તાપમાનનો પારો થોડો નીચો આવે અને ગરમીમાંથી આંશિક રાહત મળે તેવી શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા જે 4 દિવસની જે આગાહી કરવામાં આવી છે તે અંતર્ગત આજે 23 તારીખ છે, જે 23 તારીખે કચ્છની વાત કરીએ તે હવામાન વિભાગે કચ્છ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, અમદાવાદ, બનાસકાંઠા અને સાથે સાથે સૌરાષ્ટ્રની જ્યારે વાત કરવામાં આવે ત્યારે જુનાગઢ, અમરેલી, ભાવનગર અને રાજકોટની અંદર પણ હવામાન વિભાગ દ્વારા જે છે તે ગરમીની આગાહી કરી હતી. આ સાથે આવતીકાલની જો વાત કરવામાં આવે 24 તારીખે, તો 24 તારીખે રાજ્યની અંદર કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર અને આણંદ આ જિલ્લાઓની અંદર જે છે તે હીટવેવ એટલે કે ઓરેન્જ એલર્ટ જે છે તે આ જિલ્લાઓની અંદર આપવામાં આવ્યું છે. ત્યારબાદ 25 તારીખની જ્યારે વાત કરી છે હવામાન વિભાગ દ્વારા ત્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ અને સાબરકાંઠા આ જિલ્લાઓની અંદર જે છે તે હીટવેવની આગાહી કરી છે. 4 દિવસની જે આગાહી કરી હતી તે અંતર્ગત સૌથી એટલે કે 26 તારીખની જે વાત કરવામાં આવે તેમાં પણ પાટણ છે, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાની અંદર જે છે તે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદની જો વાત કરવામાં આવે રાધા, તો વાતાવરણની અંદર પલટો પણ આવી શકે તેવી શક્યતાઓ છે. એટલે કે 4 દિવસ બાદ તાપમાનનો પારો નીચે આવે, વરસાદની પણ શક્યતાઓ જે છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. કેમ કે ચોમાસું જે છે તે અંદમાન નિકોબાર ટાપુની સાથે સાથે કેરળ સુધી પહોંચી ચૂક્યું છે, એટલે કે હવે વરસાદી માહોલ સર્જાય તેવી પણ શક્યતા જે છે તે વ્યક્ત થઈ રહી છે. જી
બિલકુલ, આભાર પ્રદીપ તમામ વિગતો બદલ. તો હજુ આગામી 4 દિવસ રાજ્યના લોકોને સંભાળી રહેવું પડશે, કારણ કે હજુ 4 દિવસ રાજ્યમાં અગનચરતી ગરમી પડશે. સુરત, વલસાડ, ખેડા, પંચમહાલમાં પણ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ક્યાંક રેડ એલર્ટ અપાયું છે. અમરેલી, છોટાઉદેપુર અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ અપાયું. અને આ તરફ સુરતમાં સરકારની ગાઈડલાઈનના ધજાગરા ઉડ્યા. ભરબપોરે શ્રમિકો બાંધકામ સાઇટ પર કામ કરતા નજરે ચડ્યા. કાળઝાળ ગરમીમાં શ્રમિકોને કામ ન કરવા માટે સરકારની આ ગાઈડલાઈન છે. બાંધકામ સાઇટ પર બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી શ્રમિકો પાસે કામ ન કરાવવા માટે સૂચન આપવામાં આવ્યું છે સરકાર દ્વારા. ઉનાળાની આકરી ગરમીમાં શ્રમિકો પાસે કામ લેવાઈ રહ્યું છે. શ્રમિકો પાસે કામ લેવાતું હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા. ગુજરાત ફર્સ્ટની ટીમ ત્યાં પહોંચતા કોન્ટ્રાક્ટરો વચ્ચે દોડધામ મચી હતી અને ભર બપોરે 1 વાગ્યે શ્રમિકો પાસે કામ લેવામાં આવી રહ્યું છે. ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચતા જ શ્રમિકોને બિલ્ડિંગમાં ભગાડી દેવામાં આવ્યા. કતારગામ સ્થિત ગોટલાવાડીની ટેનામેન્ટની બાંધકામ સાઇટ પર રિયાલિટી ચેક હાથ ધરવામાં આવ્યું. પીપીપી ધોરણે બની રહેલા ટેનામેન્ટના કોન્ટ્રાક્ટરો દ્વારા ગાઈડલાઇનનું ઉલ્લંઘન કરવામાં આવ્યું અને ભારે તડકામાં શ્રમિકો પાસે રેતી અને સળિયા ઉચકાવવામાં આવી રહ્યા હતા.
આકરા તાપને લઈને રાજ્ય સરકાર દ્વારા શ્રમિક વર્ગ માટે મહત્વની ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, પરંતુ સરકારની આ ગાઈડલાઈનને જાણે કોન્ટ્રાક્ટરો, બિલ્ડરો ઘોડીને પી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો આજે સુરત ખાતે જોવા મળી રહ્યા છે. આપણે જ્યાં ઊભા છે એક કન્સ્ટ્રક્શન સાઇટ છે અને જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ અહીં પહોંચી હતી ત્યારે જે શ્રમિક વર્ગના લોકો પાસે કામ લેવામાં આવી રહ્યું હતું, પરંતુ જેવો ગુજરાત ફર્સ્ટનો કેમેરો શરૂ થતાની સાથે જ અહીં જે શ્રમિકોને અહીંથી ભગાડી દેવામાં આવ્યા છે. જોઈ શકાય છે કે જ્યારે કેમેરો શરૂ થયો ત્યારે કેટલાક જે કામદારો કામ કરી રહ્યા હતા, પરંતુ ત્યારબાદ છે તે કોન્ટ્રાક્ટર ગુજરાત ફર્સ્ટની ટીમ પાસે આવે છે અને શા માટે શૂટિંગ કરો છો તે પ્રકારની જે છે તે વાટાઘાટ કરે અને જે દલીલો કરે છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે સરકારની એક તરફ જ્યારે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે ત્યારે આ ગાઈડલાઈનનું શા માટે ચુસ્તપણે પાલન નથી થઈ રહ્યું તેવા અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. સુરતના જે કતારગામ દરવાજાના આ દ્રશ્ય છે કે જ્યાં બાંધકામ સાઇટ ચાલી રહી છે અને આ બાંધકામ સાઇટ પર જ્યારે રિયાલિટી ચેક કરવા માટે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી ત્યારે અહીં શ્રમિકો કામ કરતા નજરે પડ્યા હતા, પરંતુ પોતાની ભૂલ છુપાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા તાત્કાલિક જે કામ કરી રહેલા મજૂરોને બિલ્ડિંગની અંદર લઈ જવામાં આવ્યા તે સ્પષ્ટપણે દ્રશ્યો છે તે કેમેરાની અંદર કેદ થયા છે. અને હાલ પણ આપ જોઈ શકો છો કે મજૂરો છે તે કન્સ્ટ્રક્શન સાઇટ પર હાલ મોજૂદ જોવા મળી રહ્યા છે. જો કે મહત્વની બાબત એ છે કે ગાઈડલાઇનમાં સ્પષ્ટપણે જાહેર કરવામાં આવ્યું છે કે બપોરના 1થી સાંજના 4 વાગ્યા સુધી કોઈ પણ કન્સ્ટ્રક્શન સાઇટ પર આ શ્રમિક વર્ગના લોકો પાસે કામ નહીં લેવામાં આવે, પરંતુ તેઓને વિશ્રામ સ્થળ ઉપર રાખવામાં આવે. પરંતુ જાણે સરકારના નીતિ નિયમોને આ કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરો ઘોડીને પી ગયા હોય તે પ્રકારની સ્થિતિ છે તે આજે ગુજરાત ફર્સ્ટની રિયાલિટી ચેકમાં હાલ જોવા મળી છે. જો કે સરકારની ગાઈડલાઈનને ઘોડીને પી ગયેલા આ કોન્ટ્રાક્ટરો સામે કયા પ્રકારની કાર્યવાહી થાય તે હવે જોવું રહ્યું. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.